રાજકોટમાં ખંડણી માંગવાના કેસમાં કથિત પત્રકારો રિમાન્ડ પર અને બે પત્રકાર સહિત ત્રણ આરોપીના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. જણાવી દઈએ, ત્રણેય આરોપીઓના કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીઓએ શાળા સંચાલક પાસે ખંડણી માંગી હતી અને શાળા સંચાલક પાસે 25 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. તો એજાજ ગોરી, આશીષ ડાભી, ધર્મેશ દોશીની ધરપકડ કરાઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર. શનિ, રાજકોટમાં ખંડણી માંગવાના કેસમાં કથિત પત્રકારો રિમાન્ડ પર, શું મામલો?
અંકુશ, જેટલા વાત કરવામાં આવે, રાજકોટમાં પત્રકારો દ્વારા જે ખંડણી માંગવામાં આવેલી તેમાં બે પત્રકાર સહિત ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા અને કોર્ટ દ્વારા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો છે. આરોપી દ્વારા શાળામાં સંચાલક પાસે તેમનો બીભત્સ વિડીયો વાયરલ કરવાને લઈને 25 લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અને 17 લાખ રૂપિયામાં સેટલમેન્ટ કરવા તૈયારી થઈ રહી હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેમની રેકી ગોઠવીને તેમની ધરપકડ છે તે હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એજાજ ગોરી, આશીષ ડાભી અને ધર્મેશ જોશીની ધરપકડ કરાઈ છે. 25 લાખની ખંડણી કેસમાં તેઓના એક દિવસના રિમાન્ડ છે તે મંજૂર થયા છે અને તેને લઈને તેઓ કઈ કઈ જગ્યાએ ખંડણી માંગી, તેને પાસે શું શું પુરાવા હતા, ક્યાં ક્યાં લોકો આમાં સામેલ હતા, કોના દ્વારા સીસીટીવી આપવામાં આવ્યા હતા, આ તમામની તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હવે કડક હાથ ધરવામાં આવી રહી છે. જી અંકુશ.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.